અહીંયા બહારની તરફ તમારે ચપ્પલ કાઢવા હોય તો તમે કાઢી શકો છો અને કાઢવા જ પડશે, છૂટકો જ નથી કોઈ. પછી આવી રીતે તમારે ઉપર ચડવાનું દાદરા આવશે તો સાચવીને ચડવા. zandhanuman આપણે પહોંચી ગયા છે હનુમાન દાદાના દર્શન કરવા અને એક અદ્ભુત ભવ્ય મૂર્તિના દર્શન કરવા માટે. મંદિરની અંદર થોડા સુધારા વધારા થયા છે, ખૂબ જ સરસ.
ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. તો કેમ છો મિત્રો? આજે હું તમને વાત કરીશ zandhanuman અથવા તો zandhanuman, આ બંને નામથી વખણાતું આ મંદિર ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લામાં આવેલું છે, જે jambughoda અભયારણ્ય વચ્ચે સ્થિત છે. અહીં આશરે પાંચસો વર્ષથી અધિક વર્ષ પુરાની મૂર્તિઓ પણ જોવા મળે છે. અહીં એક પહાડમાંથી કોતરેલી વિશાળ લગભગ એકવીસથી બાવીસ ફૂટ મોટી હનુમાન દાદાજીની અખંડ મૂર્તિ આવેલી છે. મિત્રો, હું તમને આની વિશિષ્ટતાની વાત કરું તો એની વિશિષ્ટતા એ છે કે અહીંયા હનુમાનજીના પગની નીચે શનિદેવની પનોતીની મૂર્તિ કોતરેલી છે. અહિંની સ્થાનિક લોકવાયકા પ્રમાણે પાંડવો વનવાસ વખતે અહીં રહ્યા હતા અને તેની સાબિતી રૂપે અહીંયા ભીમની ઘંટી તથા અર્જુને દ્રૌપદી માટે બાણ મારી પાણી કાઢેલું તે કૂવો પણ આવેલો છે. અહીંયા અલગ પ્રકારના વાંદરા પણ તમને જોવા મળે છે.
ફ્રેન્ડ્સ, સામે જે જગ્યા છે આ પાંડવોના સમયમાં દ્રૌપદીને તરસ લાગતા અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી કાઢેલું તે જગ્યા. ચાલો નજીક જઈને જોઈશું.
હનુમાન દાદા તો બધે જ જોઈ લો, આ જોઈ લો, જોઈ લો. આ છે એ જગ્યા જ્યાં દ્રૌપદીને તરસ લાગવાથી અર્જુને બાણ માર્યું હતું અને પાણી પણ છે. પીવા લાયક તો નથી પાણી, પણ હવે ઠીક છે, એ સમયની અંદર જરૂરથી પીધું જ હશે. ફ્રેન્ડ્સ, તમે zandhanuman આવો ને તો આ લોકોની મસ્તી તમને જોવાની મજા આવે. અલગ પ્રકારના વાંદરા છે આ, ગ્રે મંકીઝ નથી. આંખો તો એકદમ માંજરી માંજરી છે, કોઈ સેલિબ્રિટીની હોય એવી. જોવી છે? તારી ગુસ્સો ના કરીશ. શેરડીનો શરબત ધરતીનું અમૃત કહેવામાં આવે છે, એ પણ અહીંયા ઉપલબ્ધ છે. લીંબુ પાણી પણ અહીંયા ઉપલબ્ધ છે. તમને થાક લાગ્યો હોય કે તમને એનર્જીની જરૂર હોય તો તમે જરૂરથી એ લઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ જે રસ્તો છે એ થોડો વરસાદ પછી કદાચ ધરાશયી થયો લાગે છે, કાં તો પછી સાચવ સાચવવામાં નથી આવ્યું. આ રસ્તો જાય છે ભીમની ઘંટી તરફ, જે એવું કહેવામાં આવે છે કે ભીમથી જ વર્ક કરતી હતી, બાકી કોઈનાથી હલતી પણ નથી. અહીંના અડદની દાળના ભજીયા જે ફેમસ છે એ બની રહ્યા છે.
બજરંગબલી હનુમાન દાદાની વાત કરું તો એ શક્તિ, બુદ્ધિ અને ભક્તિના દેવતા કહેવામાં આવે છે. જેઓ હિન્દુ દેવતા અને રામના પરમ ભક્ત અને સાથી મિત્ર છે. તેઓ બ્રહ્મચારી અને ચિરંજીવી તરીકે પણ વર્ણવાયા છે. બળ, બુદ્ધિ, વિદ્યા અને ભક્તિના દેવતા મનાય છે. રામાયણ સહિત અન્ય ગ્રંથો જેવા કે મહાભારત અને વિવિધ પુરાણોમાં તેમનું વર્ણન પણ થયું છે. તેઓ માતા અંજની અને પિતા કેસરીના પુત્ર તેમજ વાયુદેવના પુત્ર પણ છે.
તો હમણાં હું તમને લઈ જઈ રહ્યો છું ભીમની ઘંટી જોવા માટે, જે જંગલની વચ્ચે zandhanuman મંદિરથી થોડી આગળ.
એન્ડ એના પછી તમે એવું વિચારતા હશો કે આ જગ્યા કેટલા વર્ષો જૂની છે, તો પાંડવોના સમયની આ જગ્યા. આ શું છે?
કેસુડા.
અચ્છા, તો કેસુડો કેમ એટલે વેચો છો?
એટલે
એને એટલે એનો શાનો શામાં ઉપયોગ થાય?
એ ગરમી હોય ને તે મટી જાય, એટલે એને સાંજે બોળી દેવાનું, વાટીને બોળી દેવાનું, બોળી દેવાનું, પછી સવારે ગરમ પાણીમાં નાખીને નહીં નાખવાનું.
હા, હમ વાટવાનું, પછી ગરમ પાણીમાં નાખીને નહીં લેવાનું, જેથી તમને ચામડીના રોગ અને ગરમીનો જે પણ પ્રોબ્લેમ હોય જતી છે.
હા હા, એ તે બધું મટી જાય. હા, ફૂલા હોય ગમે તે મટી જાય, એટલા માટે આ બધા લીધા.
અચ્છા,
એટલે
આખું જ વાટવાનું, પછી એનો જે રસ થાય અને
હા, અને બોરી દેવાનો, સાંજે બોરી દેવાનું, વાટી બોરી દેવાનું.
ઠંડા પાણીમાં પછી એ નાખી દેવાનું.
હા, ઠંડા પાણી બોરી દેવાનું, ગરમ પાણી નાખી દેવાનું સવારે ઉઠીને.
ઓકે, બરાબર.
હમ એક બે ખૂટો ચોખ્ખું પાણી હોય ને, એટલે એક બે ખૂટો આપણે પી લેવાનું, કશું ના થાય.
હમ અચ્છા,
હા, અને આને ઘેર લેવા બધા લીધેલું હોય ને તે તાર બાપા હુકા હુકવી લેવાનું પછી.
હા,
હુકી, હા, હુકી દેતી હું પછી રંગ ચડાવી દેવાનું,
ઓકે. હમ હમ
હુકવીને મૂકી દેવાનું. પછી આ કામ પડે ને તો પાછા વાટીને બોરી.
આ બધું તો શું છે, ભણવામાં આવતું નથી, એટલે તમારા જેવા કોઈ વ્યક્તિ કહે તો જ અમને ખબર પડે.
હે, હા, હે નહીં આવતું નહીં.
અહીંના જે ગામના હોય, ભણવામાં ક્યાં આવે છે આ બધું?
હા, એ નહીં આવતું.
નથી આવતું, જે આવવું જોઈએ આવતું નથી.
હા
ફ્રેન્ડ્સ, વીસ રૂપિયા છે ઢગલીના, અહીંયા આવજો, જરૂર લઈ જજો, બહુ જ ઉપયોગી છે. ભણવામાં તો આવ્યું નથી, પણ અહીંયા આમના થ્રુ આપણને જાણવા મળ્યું કે એનાથી ચામડીના રોગ અને ચામડીની જે ગરમી છે આપણા શરીરની એ દૂર થઈ શકે છે. તાળીથી પથરી જેને હોય એ ઓગળી જાય, બરાબર, એટલે તાળીનો આ એક ફાયદો છે.
હા, ઉગડી જાય. પણ એક તાડલા સવાર સવારમાં ઉઠીને એક ગ્લાસ ગ્લાસ અઠવાડિયું પીવું પડે, પથરી કાઢી દેવી હોય તાળી.
ઓકે, તો ફ્રેન્ડ્સ, તમે સાંભળી રહ્યા છો કે તાળીનો ઉપયોગ ખાલી મોજ મસ્તી માટે નથી થતો, એનો ઉપયોગ દવા તરીકે પણ થાય છે. એકચ્યુઅલમાં દવા તરીકે જ થતો હશે, પણ લોકોએ પછી એને જલસા રૂપે લેવા લાગ્યા. સાચી વાત.
હા, સાચી વાત.
सो फ्रेंड्स, जैसे कि आपने देखा कि केसुड़ो और ताड़ी, इनके फ़ायदे, तो ऐसा ज़रूरी नहीं है कि जो चीज़ लोग, सब लोग जैसे ताड़ी को और केसुड़ो जो बोलते हैं केसुड़ा, जिसको जिसके फ़ायदे हमें नहीं बताते, बट ये स्पेशली ताड़ी की बात मैं करना चाहूँगा कि ताड़ी को लोग सिर्फ, मैं बोल मुझे बोलने की ज़रूरत नहीं है कि किस तरीके से उसको ले रहे हैं, लेकिन इस उसके फ़ायदे भी है ताड़ी के। तो आ, मैं ये तो आपको एडवाइस नहीं करूँगा कि आप पियो, लेकिन अगर आपको कन्वीनियंट लगता है, आपको कंफर्टेबल लगता है, तो आप जब भी जब भी अगर कोई ताड़ी को लेकर आपको नेगेटिव करे तो ये सोचना कि ताड़ी के फ़ायदे भी बहुत सारे हैं, जैसे कि अभी उन्होंने बताया।
સાચી વાત.
ठीक है। सो क्या सोचते हो आप लोग, ताड़ी पीनी चाहिए?
ना।
ताड़ी वैसे तो नहीं पीनी चाहिए, लेकिन अगर कोई डॉक्टर या ऐसे कोई गांव के लोग हमको बोले है ना, तो हमें पीनी चाहिए, क्योंकि उसके फ़ायदे भी बहुत है।
पीनी चाहिए। हाँ हाँ
अच्छा, आप लोग पढ़ाई करते हो?
हाँ।
धीरे धीरे चलो। कहाँ पे, कौन से गांव से हो
हालोल गांव से।
बेटा? हालोल से हो तो zandhanuman कितनी बार आ चुके हो?
दस बारह।
दस से बारह बार आ चुके होंगे, है ना?
हाँ दस।
अब आप लोग youtube देखते हो?
हाँ, youtube देखते हैं।
ओके, देखा करो और अच्छी अच्छी बातें सीखो, क्योंकि पढ़ाई में कुछ चीज़ें नहीं आती जो हमें youtube से ज़रूर सीखने को मिलती। तो ये फ्रेंड्स थोड़े मिल गए हमें। नाम बताओ आपका।
जयमी पार्थ।
जयमीन, पार्थ। अच्छा, आपको पता है अर्जुन का नाम भी पार्थ ही था?
नयन। है वो पांच पांडव ने हाँ
कृष्ण जिनको, हाँ, उसमें से जो अर्जुन थे ना, उनका दूसरा नाम पार्थ भी।
प्रार्थ।
तो अभी क्या देखने जाओगे आप?
हाँ, अभी कुआं देखने जाएंगे।
ये ये क्या कुआं? कुआं चला गया उधर। ये ये
हाँ ये हाँ ये सब आ रहे हैं ना पीछे।
पर ये पूछा नहीं ये क्या है?
एक घंटी है।
हाँ, भीम की घंटी।
आवी आवी घंटी।
ये पुरानी मॉन्यूमेंट्स के टूटे हुए कुछ अंश जो आप अभी देख पा रहे हो। यहाँ भी लोगों ने अपनी श्रद्धा से दिया जला दिया। ऐसा कुछ स्पेशल नहीं है इस पेड़ में, लेकिन हाँ, किसी की श्रद्धा ने यहाँ पर भक्ति भाव से दिया जलाया है। तो अब आप देखो,
અને અંદર શું છે? इसके अंदर कुआं है अंदर।
હનુમાનજીના શસ્ત્ર તરીકે ગદા, વજ્ર અને ધ્વજા ગણવામાં આવે છે અને મુખ્ય રૂપે ગદા એમનું પ્રતીક છે અને શનિવાર એમના મુખ્ય વાર તરીકે જણાય છે.
तो ये है भीम की घंटी, जो सिर्फ भीम से वर्क होती थी और किसी की इसमें ताकत नहीं थी शायद। इतनी बड़ी घंटी तो वैसे भी शायद से कोई नहीं चला सकता, लेकिन हाँ, भीम ऐसे थे जो चला सकते। આ છે મેઇન માર્કેટ, જ્યાં તમે તમને જે પસંદ આવે તમે લઈ શકો છો. પ્રસાદી છે, રમકડા છે, જરૂરિયાત પૂરતી વસ્તુઓ અહીંયા મળે છે, એ તમે લઈ શકો છો અહીંયા. હવે આપણે બહારની તરફ જઈએ છીએ, કારણ કે આપણે દર્શન થઈ ગયા છે. કૂવો જોઈ લીધો છે, અર્જુને બાણ મારીને જે પાણી કાઢ્યું હતું એ, અને ભીમની ઘંટી જોઈ લીધી છે, અને શેરડીનો રસ પણ આપણે પી લીધો છે. તો ટાટા, બાય બાય, ઝંડ હનુમાન દાદાને ફરીથી મળીશું.
વડોદરાથી લગભગ સિત્તેર કિલોમીટરના અંતરે આવેલું આ હનુમાનજીનું ઝંડ હનુમાન મંદિર ખૂબ જ પ્રસિદ્ધ છે.
चलते हैं हम दूसरी जगह पर, zandhanuman से धनपरी की तरफ।